Tankaraમાં નશો કરીને નીકળેલા આઈસર ચાલકે વાન સહિત ત્રણ વાહનોને ટક્કર મારી. Tankara પોલીસ મથકમાં ફરજ બજાવતા ચંદુભાઈ કેશાભાઈ મકવાણાએ આરોપી અજય રાજેશભાઈ મકવાણા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે પીસીઆર વાહન ચંદુભાઈ ઇન્ચાર્જ તરીકે હોય અને ડ્રાઈવર જયેન્દ્રસિંહ ઇન્દુભા ફરજ પર હતા, ત્યારે એ ટેલિફોનથી વર્ધી આપી હતી કે એક લાલ કલરનું આઈસર પૂરઝડપે ચલાવી રોડ પર વાહનોને હડફેટે લઈને મોરબીથી Tankara તરફ આવી રહ્યું છે, જેથી પીસીઆર વાહન સાથે નગરનાકા પાસે વોચ ગોઠવી હતી અને આઈસર પૂરઝડપે આવતા રોકવા ઇશારો કરવા છતાં વાહન રોકાયેલ નહીં, જેથી તેનો પીછો કરીને મિતાણા પુલ પાસે રોડ પર વાહન રોકવા પ્રયત્ન કરતા આઈસર ચાલકે પીસીઆર વાનને જમણી બાજુ પાછળના ભાગે ટક્કર મારી હતી અને આઈસર ઊભું રાખ્યું હતું, જેથી આઈસર ચાલક અજય રાજેશભાઈ મકવાણાને ઝડપી લીધો હતો, જે નશાની હાલતમાં જોવા મળ્યો હતો, જેની પાસે ડ્રાઇવિંગ લાયસન્સ માંગતા નહીં હોવાનું જણાવ્યું હતું, જે આઈસરના ચાલકે પોલીસની પીસીઆર વાનમાં નુકસાન કર્યું હતું. તેમજ Tankara મામલતદાર કચેરી પાસે બાઇક અને લજાઈ ચોકડીએ ઇકો કારને ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. Tankara પોલીસે આઈસરના ચાલક અજય રાજેશભાઈ મકવાણા વિરુદ્ધ ગુનો નોંધી આઈસર કિંમત 5 લાખ કબજે લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.